નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો અને આ વીડિયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ મગફળીના 100% સાચા બજાર ભાવ જાણી શકે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના બજાર ભાવ. ભાવનગર માર્કેટ યાર્ડ 1041થી 1126 રૂપિયા, ગોંડલ 651થી 1191 રૂપિયા, બોટાદ 720થી 1145 રૂપિયા, સિદ્ધપુર 900થી 1100 રૂપિયા, વેરાવળ 904થી 1192 રૂપિયા. વાત કરીએ મિત્રો જુનાગઢ 820થી 1200 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ પોરબંદર માર્કેટ યાર્ડ 900થી 1060 રૂપિયા, વાંકાનેર 700થી 1275 રૂપિયા, હળવદ 801થી 1200 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ 700થી 1140 રૂપિયા, વિસાવદર 955થી 1181 રૂપિયા, રાજકોટ 875થી 1040 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.